તો મિત્રો, બધી મેળાની કામગીરી જે ચાલુ છે.
મુરા ખારી ખારી કે તમુ પણ. જય માતાજી મિત્રો,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, બધાનું અમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તો ભાઈ વિક્રમભાઈ આવી ગયા છે. કેમ છો વિક્રમભાઈ?
મજામાં.
તમે કાલે તો યાર પરમ દિવસે તો બહુ નિરાશ થઈ ગયા હતા, અમને ઘણું દુઃખ લાગ્યું, કીધું વિક્રમભાઈ હવે નહીં આવે કે શું?
મુરા ખારી ખારી કે તમુ પંદર આય એમ તો કેટલો ફોનમાં
આ હા હા હા, ખરું ખરું હો. વિક્રમભાઈ છે ને થોડો એવા નાટક કરે છે ને, અમારો ગભરામણ લાવી દે છે, અમારા હાર્ટ રેટ થોડા વધારી દે છે. અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ભાઈ એક જોરદાર, હા હા, એક પાડોરાનો વિડીયો શૂટિંગ કરવાનો છે, કોમેડી રીલ્સો બનાવવાની છે.
અમારે તબેલામાં અને પાડાની હેર કાઢવાની છે.
એટલે પાડાની હેર તાન પાડાની હેર આવતી હેલે તાને.
પાડાની હેડ કાઢવાની.
આ મારા મોત દાદી છે. દાદી મજામાં?
હા, મજામાં ભાઈ.
તાન જુઓ કે સારના પોટલા લઈને જોઈ સવારના પોરમાં.
હો હો, પોટલા લાવ.
ઓ ગાડી જાય, ઓ ગાડી જી
તો તો એ બધા બ્લોગમાં બન્યા રહો કન્ટિન્યુ. હું તો પાલટે બરાબર, તો એ બધા બ્લોગમાં કન્ટિન્યુ બનાવે, તમને બહુ મજા આવશે. કારણ કે આજે કે બીજે મેં કેવી જગ્યાએ જવાના છીએ જો મેળો ભરાય છે, એની તૈયારી, હા બધી તૈયારી જોતા કેવી
ઝાલા બાવજી.
હા, બરોબર બરોબર.
તૈયારી ચાલે છે ત્યાં. તાર આવું છે?
ના ના, મારે બહાર જવાનું છે.
ચમ સો બાર જવાનું તારે?
Himatnagar, હિંમત.
ઓ બાજી, આ ગાય આ તો લે વી વહી અત્યારે પાછી વિવાહ હે.
અચ્છા બોલો. હા હા, એ અત્યારે સિઝન ચાલે છે વિવાહની. ચલો તાણા. તો મિત્રો, અમે લોકો પહોંચી ગયા છે ભાઈ અમારા તબેલામાં. પહેલા તો હું તમને મારી મોઘી મોઘી બધી ગાડીઓ છે એમના દર્શન કરાવું. આવો પહેલા તમે બધા દર્શન કરો. તો આઈરી ભાઈ અમારી અલ્ટો આઠસો, ઓને કહેવાય અલ્ટો આઠસો. આઈરી અમારી ડિફેન્ડર, જેમ બધા નહીં ડિફેન્ડર લાવતા, એમાં મારે ડિફેન્ડર લાયા છે. પાછળ તમે ફોર્ચ્યુનર જોઈ શકો છો, અને બીજી થાર, મહિન્દ્રા, એ બધી પણ આપણે મહિન્દ્રાની પણ ઘણી બધી ગાડીઓ લાવી દીધી છે. જો આ થાર છે, આ છોટી થાર છે, અને આ પેલી નવી આવી છે ને થાર રોક્સ, એ પણ લાવી દીધી છે આપણે મારા પપ્પાએ. આ જો વ્હાઈટ કલરમાં છે ને થાર રોક્સ છે આપણે. અને બીજી બ્લેક કલરમાં સ્કોર્પિયો છે, તમને બતાવું. આઈરી સ્કોર્પિયો જો ગભરાય છે અત્યારે, થોડી ભડક છે સ્કોર્પિયો, કારણ કે નવી નવી છે ને અત્યારે એટલા માટે. બાકી ટ્રેન્ડિંગમાં ચાલે છે. પાછળ બધો આ સ્કોર્પિયોનો સ્ટોક છે અમારે. તમારે કોઈને લેવી હોય તો કહેજો, સસ્તા ભાવે હાલ દેવી. અમારા બધા જે શોરૂમ છે બધા અલગ અલગ, એમના સીઈઓના તમને દર્શન કરાવું.
તારા
તો આવી રહ્યા સીઈઓ. કેમ છો સીઈઓ?
બસ શાંતિ બિલકુલ.
શાંતિ છે ને?
હા, પાડાની માં જોઈએ તો ભેંસ છે, પાડીની માં જોઈએ તો ભેંસ છે, રેલાની માં ગાય છે અને ગાય દૂધ આપે છે.
અચ્છા, હમ આપે છે.
બરાબર. અત્યારે ભાદરવો ચાલે છે એટલે સડાદમાં દૂધની જરૂર પડે, કારણ કે અત્યારે દરેકનું માતા પિતાના પાછળ સડાદમાં કરવું પડતું છે, દૂધ બનાવવું પડતું, દૂધ પાક.
હા
બરાબર.
બરાબર.
એટલે અમે તમારી જોડે તો દૂધ લઈને આવી શકીએ એવા નથી, પણ અમારું સાબરડીમાં દૂધ જાય છે, પેકેટ લાઈને પણ દૂધ પાક બનાવીને ખાજો હો મારા દર્શક મિત્રો.
હા, એમાં બધી ઘણી બધી ગાયો આવી જાય, બે હોંદું બધું મિક્સમાં આવી જાય.
બરાબર. હા, બેસ્ટ, બધું મિક્સમાં આવી જાય છે બધું. ગોરી ગાય, કાળી ગાય, પીળી ગાય, લીલી ગાય, બધી ગાયો આવી જાય છે.
હા, એટલે તમને બધા હવા મળી જાય.
હા, બધા મળી જાય.
અંદે શિકાઈ સાજી
કઈ.
દેશી આ બેઠી.
અને બીજી એક તમને બતાવું, મોઘા મોઘી કાર આવી રહી.
શું નામ છે તારું? કુબાટો?
કુવા તો એ નહીં.
તાન તું કઈ કાર છે?
હું અલ્ટો.
અલ્ટો ફંટી.
કેમ છો બા ભાઈ?
બસ મજામાં ભાઈ.
કેમ છો તમે?
કોણ?
અમે અમે કમ્પ્લીટ છીએ.
અમે ઘેર જાય રહ્યા છીએ.
હું હું તે
ઘેર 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 જવાનું હોય અમે, પછી ઘેર જઈને જા બાવજી જવાનું હોય રોગ બનાવવા.
હું બના
હું બનાવે લે?
રોગ.
હું કે છે?
વ્લોગ.
વ્લોગ.
હા,
બરોબર.
પછી ઈ જઈને શું કરવાનું?
ઈ જઈને બધું પડ્યું હોય ને એમાં બેહવાનું મજા આવે. જય માતાજી મિત્રો, હું છું હાર્દિક અને હાર્દિક સ્વભાવ અને ભાવ છે વિક્રમ.
બરોબર.
બરોબર છે ને?
હાવ હાવ બરોબર છે.
હા, મારું સાબરકાંઠા.
હા હા હા.
હા હા, આ જુઓ ને, મને તો કેરીઓ બે હી બતાવ ભા હજી તા મને.
ના તાય ના બતાવે.
અહીં જુઓ, અહીં એ એ ની ઓબા ઉપર ક્યાં હું જુઓ ને,
હા આહિરી કેરી તાને આ તો ફૂલ હશે લે
ઓબા ઉપર
લોબા ઉપર.
એ
वाह क्या सीन है।
તો મિત્રો અત્યારે હાલ અમે લોકો આવી ગયા છીએ ભાઈ આપણે ઝાલા બાવજીનો મેળો ભરાય છે. આ બાદના આપણા સાબરકાંઠા અરવલ્લી જિલ્લાનો પ્રખ્યાત મેળો કહેવાય છે. વન ટાઈપ ઓફ Adpodaraમાં ભાદરવા મહિનાના બીજા રવિવારે ભરાવતો હોય છે. એટલે આજે જો કે શુક્રવાર છે, અમે તૈયારી બધી જોવા માટે આવી ગયા છીએ કે ભાઈ ઝાલા બાવજીના મેળામાં કઈ રીતે બધી તૈયારીઓ થાય છે પહેલાં પહેલાં. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહો, એટલે અમે બધું કન્ટિન્યુ તમને બતાવીએ કે ભાઈ કઈ રીતની બધા પ્રિપરેશન કરતા હોય છે. તો પહેલાં જો નાની નાની ગાડીઓ આવી ગઈ છે એ તમને બતાવીએ. તો મિત્રો પહેલી જ હું તમને તૈયારી બતાવું, જે નાના મોટા ચકડોળ હોય છે. અત્યારે ચાલુ કોને કરી દીધી લાએ. આ જો આવી તૈયારીઓ થતી હોય છે. આ બાજુમાં બધું બેહવાનું છે, પણ આપણે બેહી બેહી અને સોરો બધો ફર ગોળ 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 ફર, એટલે શું મજા આવે.
ચકડોળી ચડે.
ચકડોળે સર. બીજી પણ જો નાની નાની ગાડીઓ આવી રહી છે. આ ગાડી ફેરવજે રે ભાઈ. જો ભાઈ આ નાની ગાડી છે પીળા કલરની,
નહીં પણ
જો આયા પૈરું પડ્યું.
ઓના પર બધો સોરો ગેવંડલી લઈને ફરી ગોળ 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 ગોળ.
આમ આમ ટાર્ઝન કાર સાથે.
અત્યારે બધી તૈયારીઓ ચાલુ છે. બીજી પણ બ્રેક ડાન્સની તૈયારી છે એ તમને બતાવીએ.
એ હાન મોન
તમે જોઈ શકો છો ભાઈ હાથમાં ગદા છે અને પાછળ બધો સોરો જમ્પિંગ કરી રહ્યો છે. કેવી મજા આવે મિત્રો? ઓ બચ્ચા પાર્ટી, કેવી મજા આવે છે?
એ આ ચાલ કરે ભયા. બસ હું જાઉં,
જો સોરો એની ધૂનમાં છે. બીજી પણ હા તું સોરું છે તે?
બસ હું જાઉં બાવા છેલ્લો. હવ ઉવા તો હ ડિસ્કો તો કરવાનો
તું તો મોટો થઈ ગયો આમ. હું તાને ઓય બીજો બ્રેક ડાન્સની પણ તૈયારી ચાલુ થઈ. લગભગ આ તો રેડી થઈ ગયું એવું લાગે છે, ખાલી કસ્ટમરની વેટ કરી રહ્યા છે.
હા,
હમ
તમને હે
આપણે જઈએ તા ને કસ્ટમર બની
હવ
જઈએ મફત બે હારતા તો બે જઈએ અમે બ્રેક ડાન્સમાં.
પૂછ જોઈએ.
તો જોઈ લો ભાઈ પાછળ બ્રેક ડાન્સ એકદમ તૈયારી થઈ ગઈ છે જોરદાર પ્રમાણમાં. અહીંથી આપણે બુકિંગ કરાવવાનું, પહેલાં ટિકિટ બિકિટ લેવાની અને પછી અહીંથી અંદર જવાનું અને બધા પાછા બ્રેક ડાન્સ મારવાના, હે ને?
આઈએ ઓય
જોઈ લો.
ફોટો
હે ફોટો પાડે તો પાડે દો. અમારા ફેન આવી ગયા છે. પાડ તો બધા મારા હોય ફોલોવર્સ પણ આવી ગયા છે જે સેલ્ફી લઈ રહ્યા છે મિત્રો. અને આગળ બતાવીએ, આગળ ટ્રેને બની ગઈ છે. હા જુઓ, અમારા કેમેરામેન સાથે પણ ફોટો પડાવી રહ્યા છે. હા, શું સ્માઇલ છે મારા ભાઈની.
પહેલી વાર ફોટો પાડ્યો છે કે
તાને Adpodara બધા જોરદાર મિત્રો છે.
જય માતાજી.
જુઓ પાછળ વિક્રમભાઈ સાથે સેલ્ફી ચાલી રહી છે મિત્રો. ઓય બાજુમાં ટ્રેને તૈયાર થઈ ગઈ છે.
બસ આવીએ હે પાછું.
અલ્યા શું ભાવ છે ટ્રેનનો?
શું થાય ટ્રેન ઉદયપુર જવાની છે?
આ તો ખબર નહીં. અને ટ્રેન શું જવાની છે?
ઉદયપુર જવા કે છે આ તો.
ઉદયપુર જવાનું હે.
ઉદયપુર તો નહીં, ટ્રેન ઉદયપુર નહીં જાય. આ તો એનો ફેરવી આપણો ગોળ ગોળ તરી રૂપિયામાં ડાયરેક્ટ ઉદયપુર એમ.
હા,
આ જુઓ હોડી, વગર પાણીની હોડી. આ બીજી બધી હોડી હવે પાણીમાં આવે ને નાવડો છે એ વગર પાણીનો નાવડો આવે. એમની એમ બેસી જવાનું અને આમથી આમ આમથી આમ હલવાનું.
અત્યારે બે હોય વિડીયો બનાવવા.
અત્યારે બધું કામકાજ ચાલુ છે વિક્રમભાઈ, એટલા માટે. તો ભાઈ જોઈ લો, ઝાલા બાવજીના મેળામાં આ જે નાવડું બને છે એની તૈયારી ચાલુ છે, કામગીરી બધા મિત્રો કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. એના બાજુમાં બીજા પણ બધા ઘણા બધા રમતવાળા છે.
મતનો કુવો અંદર ગાડું થાય છે.
વિકુ એ ફરી રહ્યો છે અને બાધા રાખી છે કે મારે પાડી આવે એવી. આવી જાય વિક્રમ, હું તાર પાડી
હા હેલો ખાલ આ
તાર પાડી તારા?
તાર નહીં, તાર બેન ના હે પાડી.
આ જોવા જઈએ હેલો ટ્રેન.
આ જુઓ ટ્રેને તૈયારી ચાલુ થઈ ગઈ છે, ડબ્બા બધા ફિટ થઈ ગયા છે, મેં ખાલી પેટ્રોલ નાખીને આમ ચાલુ કરી દઈ. શું કેવું લે તાર તાર ખરેખર તાર શું જવાનું તારે?
હમ હાવ માર બે ઉપર હે ને, માર બે ઉપર હે. મારે ઉદયપુર જવું છે ને.
એવું છે?
હાવ, ઉદયપુરમાં મોજ કરવા જવું છે મારે,
સમ ઉદયપુર હું આવી તારે? એવું છે?
પાછા પણ જવાનું છે
ફૂલ મોજ કરવાની છે.
હા, ઉદયપુરથી બાપુર, બાપુરમાં શું આવ્યું તારે?
પાકપુર. હા, મા બાપુ નો કોમ
એવું છે?
એને બાપ પડમાં કમ
હા, જો અત્યારે ટ્રેનના ડબ્બા ઓપનિંગ કરવાનું બાકી છે કોનું કોનું લગભગ થોડા સમયમાં.
દેખાતી તો નહીં. હજી હશે તો પોરી હોય છે.
હા, મેં એક ડબ્બામાં ચાર જણા આવે,
આ આ ગાડી કોણ બેસે?
અગાડી પેસેન્જર બે હોય, પાછળ બધા ડ્રાઈવર હોય એ રીતે.
બધા ડ્રાઈવર, બધા ડ્રાઈવર.
હા, બધા ડ્રાઈવર. તાન બધા મિત્રો આવી ગયા છે Adpodara ગામના, આજુબાજુના ગામના આવ્યા છે બધા. વિક્રમભાઈ જમ્પિંગ કોમ ચાલુ કરી દીધું છે એમનું. મોય આ મહિના ખાઈ જાય પાછું, એટલે જોજો તાન નક ભાઈ બટાકો બધું મિક્સ થઈ જાય, કૂદ હે બરોબર જે ખાધ્યું હે ને
મજા આવે.
ચાન બટાકા મિક્સ થઈ જાય.
તાન બધું હરાહુર થાય મોય પેટમાં, ધ્યાન રાખજો પાછા, બહુ કૂદે ને તો એ તો તાન એમ તો હતું નહીં, કલર બધું પીરો બનીને આવી જાય બહાર.
કશું ના થાય.
તો મિત્રો બધી મેળાની કામગીરી જે ચાલુ છે એ તો આપણે જોઈ લીધી, પણ અમે ઝાલા બાવજીના મંદિરમાં જઈએ અને ઝાલા બાવજીના દર્શન કરતા આવીએ. આવો મિત્રો, એની ભાઈ એક ખાસ વાત છે, અમારા આજુબાજુના જે પણ ગામના બધા ગ્રામજનો છે એ એક બાધા રાખતા હોય છે. બાધામાં જો કે એવું હોય છે કે એમને બે હોય, ગાય હોય, આ બધો વી હોય તો પાડી આવતી હોય છે, એવી બધા બાધા રાખતા હોય છે.
હમ આપણે પેલા રાખતા હતા બાધા હાવ, પાડે આવતી હતી એટલે ખોખરી ખાવા મળતી હતી આપણને.
આપણે રાખતા હતા અને ખરેખર પાડી આવતી હોય છે. હા, હુખરી ખાવા મળતી હતી.
હા
ઓય નારિયેળ શ્રીફળ વધારવાનું અને હુખરી ખાવા મળે.
હા.
પ્લસ કે જે બધા પૈણેલા હોય ને નવયુવાનો બધા, એ બધા લાડવાય મોકલતા હોય છે ને લાડવાય ખાતા હોય છે.
હમ.
કારણ કે આપણે હજી પૈણે નહીં, આપણને ખબર નહીં ભાઈ સેવા લાડવા આવી.
હા હા.
ઓકે વિકા, તું પૈણેલો છે? લાડવા ખાધેલા કોઈના? જો વિક્રમે નથી ખાધેલા. અને ઓય એક મારા ફોલોઅર્સ આવી ગયા છે, એ તમને પહેલાં મળાઈએ કોણ છે. અમારા રેગ્યુલર વિડીયો જોશે એટલે અમને આનંદ થયો કે અમારો એક પરિવારનો સદસ્ય મળ્યો. કેમ છો? જય માતાજી.
જય માતાજી.
મજામાં છો કે?
હા,
હા ભાઈ, શું નામ છે તમારું?
હરેશસિંહ પૂજારા બાબુસિંહ.
હા, હરેશસિંહ પૂજારાસિંહ બાબુસિંહ હે ને?
હમ.
બરાબર. ચલો, ધન્ય adpodara ગામ હે ને?
adpodara ગામ. હમ.
સારું, જોજો બરોબર, સપોર્ટ કરજો થોડું ઘણું.
હા હા હા.
ચલો તાન, એ તો એમનું કામકાજ કરે છે, આપણે આપણું કામકાજ કરીએ. હે, આ તો વિડીયો ઉતારીએ. હા, જય માતાજી.
વિડીયો ચાલુ છે. જય માતા.
મજામાં છો ને મહારાજ?
મજા મજા, બિલકુલ મજા.
હા, બસ મહારાજ.
એ આપણે સેવક છે. હા, સેવક છે.
સેવક છે, બરાબર.
એ આપણો મેન સેવક આપણે.
કોઈ નહીં. હા હા, સરસ સરસ.
મંદિર.
ચલો તાન, આપણે ઝાલા બાવજીના દર્શન કરી લઈએ. મિત્રો, તમારે કોઈ પણ સિઝનમાં મંડપની જરૂર હોય અથવા તો લગ્ન સિઝનમાં ઘોડાની જરૂર હોય તો નાગનેશ્વરી મંડપ સર્વિસને તમે મળો. અડપોદરાના છે. આ તમને ડાલાના પાછળ નંબર દેખાતા હશે. આ પહેલો નંબર છે, આ બીજો નંબર અને આ ત્રીજો નંબર. તમે કોન્ટેક્ટ કરજો, તમને ઘોડો એ મળી જશે અને મંડપ જોઈતો હોય તો મંડપ મળી જશે. નાગનેશ્વરી મંડપ સર્વિસ adpodara ખાતે. તો જરૂરથી તમે કોન્ટેક્ટ કરજો, ભૂલતા નહીં માર ભાઈ હો, જરૂર પડે તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. તો મિત્રો, ઝાલા બાવજીની મેળાની તો તૈયારી ચાલુ થઈ ગઈ છે ભાઈ. રવિવારે મેળો છે, અમે શનિવાર રાતે આવવાના છે.
હા, રાતે આવવાના, રાતે મજા આવે છે, કારણ કે રાતે બધું ખાવા પીવા સારું મળે.
હા, રાતે. હા, થોડુંક સસ્તું એ મળે.
હમ
શું કેવું વિક્રમ તાણે?
હા, છ વાગે આવવાનું આપણે ખાઈ બાઈ.
એટલે હા, સો વાગે સો વાગે અમે આવવાના છીએ શનિવાર રાતે. તો તમે બધા આવજો એટલે આપણે શું મુલાકાત થાય. શું કેવું
હમ.
હા
તાણે? મને સારું લાગ્યું ભાઈ, મારા પરિવાર આવ્યો મારો એક,
પરિવાર આવ્યો.
હા,
કારણ કે તમે મારો પરિવાર છો. તમે વિડીયો જોયેલા, મારું તો રોજી રોટી મળી રહે મને.
રોજી રોટી.
જુઓ તમે છો એ અમે છીએ, બીજું કોઈ નહીં.
હા, એવું છે.
અમારો આધાર તમે છો.
હા,
કાલે જવાનું હશે શનિવારે.
ઓય સો સારું તાન મિત્રો, તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? મળે તાન બીજા વિડીયોમાં.
ત્યાં સુધી તમારું પરિવારનું ધ્યાન રાખો, તમારું ધ્યાન રાખો અને બાય બાય ને કે.
હા, બાય બાય અને ટેક કેર. જય માતાજી.